નમસ્કાર દેવીઓ સજ્જનો, કોન બનેગા ખાટલાપતિમાં તમારું સ્વાગત છે. આજે અમે ઘોડાપુરથી દિનુભાને બોલાવી રહ્યા છીએ ખાટલાઓ માટે. અમારા બે પ્રશ્નો રહેશે. જો દિનુભા બે બે પ્રશ્નનો સાચો જવાબ આપશે તો આ બે બે ખાટલા આવવાના, અને જો ખોટો જવાબ આપશે તો માત્ર ખાટલાની ઓદણી જ એમને મળશે, ખાટલા નહીં મળે. તો આપણે સ્વાગત કરીએ દિનુભાનો. દિનુભા, આવો દિનુભા, સ્વાગત છે ખાટલાપતિમાં તમારું. દિનુભા,
બોલો.
કેવું લાગે છે તમને ખાટલા પર બેસ્યા પછી?
સારું લાગે.
કદાચ તમે આ બંને ખાટલા જીતી ગયા તો એના પછી તમારું શું આયોજન છે?
મારા મોચા નતા ભાઈ, વસ્તી હસ્તી બરોબર. અને હાલ મોચા હું લાવી જ કે દિનુભાને મોચા, તમારે એકલા ઘરે મોચા નહીં, અમે પણ મોચા લાયા.
દિનુભા, તમારી વાતો પરથી એમ લાગે છે કે તમારે ખાટલાની બહુ જરૂરત છે. મારા બે પ્રશ્નો રહેશે દિનુભા. જો બે પ્રશ્નના તમે સાચા જવાબ આપશો તો ખાટલા મળશે, અને ખોટો જવાબ આપશો તો ખાટલાની ઓદણી જ ખાલી મળશે. તો પ્લીઝ કોમ્પ્યુટર, બે પ્રશ્નો રજૂ કરવામાં આવે. ધન્યવાદ કોમ્પ્યુટરજી. દિનુભા, સવાલ નંબર 1, એવું શું છે જે લેવી વાલી લાગે, લેવી વાલી લાગે, પણ આપણે માગવા જો એટલે સામાવાળાને કડવી લાગે? અને આ પ્રશ્નમાં દિનુભા તમારે કોઈ ઓપ્શન નહીં રહે, ડાયરેક્ટ વિચારીને તમારે જવાબ આપવાનો રહેશે. તમારો સમય ચાલુ થાય છે હવે.
એવું શું હશે ભાઈ? તો એવું શું હશે? આપણા જોડે લઈ જાવ એટલે સારું લાગે અને એમની જોડે લેવા જાય એટલે કડવું લાગે. એવું શું હશે આ?
દિનુભા, શું વિચારમાં પડ્યા છો?
એવું શું હશે?
યાદ કરો દિનુભા, યાદ કરો.
સાહેબ, પૈસો.
સાચો જવાબ. પૈસો એક એવું વસ્તુ છે જે લેવો વાલો લાગે છે, લેવા જોઈએ એટલે કડવો લાગે છે. વાહ દિનુભા, તમે પહેલો પ્રશ્ન જીતી ગયા દિનુભા. દિનુભા, સવાલ નંબર બીજો, એવું શું છે જે દુકાનમાં આપણું પોતાનું જ છે, પણ આપણે આપવા જઈએ છીએ તો બી આપણે પૈસા આપવા પડે છે?
શું હશે?
આપણે વાળ.
સાચો જવાબ દિનુભા.
વાળે આપણને પૈસા આપવા.
આપણા વાળ આપણે આપો છો તો બી આપણે પૈસા આપવા પડશે.
પૈસા આપવા.
વાહ દિનુભા વાહ, તમે બે બે સવાલ સાચા જવાબ આપ્યા. દિનુભા, આ બંને ખાટલા હવે તમારા, લઈ જાઓ તમારા ખાટલા.